કોઈપણ નદી, વાંધો કે કોતર હોય, ચોમાસા દરમિયાન ભારે પાણીની આવક થતી હોય, પૂરની સ્થિતિ પણ પેદા થતી હોય છે, ત્યારે નદીના બંને તરફના લોકોને અવરજવર કરવા, વાહનોને આવવા જવા અને ખેડૂતોને, આમ જનતા અને પોતાના કામકાજ અર્થે જવા નદી પર પુલ બનાવવામાં આવે, જેથી નદીની બંને તરફના ગામોની જનતાને સુલભ રહે. મેઘરજની અંતરિયાળ રાજસ્થાન સરહદે આવેલા મોટી મોયડીથી ઢેમડા જવાના રસ્તે વાત્રક નદી પર પુલના અભાવે દર ચોમાસે બે મહિના બંને તરફના લોકોના વાહન વ્યવહાર અને કામકાજ અટકી જાય છે. તંત્ર દ્વારા પુલ ન બનાવાતા ગ્રામજનોને સરપંચ દ્વારા શ્રમદાન કરી નદીમાં પુલનું કામ શરૂ કરી તંત્રને પડકાર ફેંક્યો. કોઈપણ નદી, વાંધા કે કોતર હોય, ચોમાસા દરમિયાન ભારે પાણીની આવક થતી હોય છે, પૂરની સ્થિતિ પણ પેદા થતી હોય છે, ત્યારે નદીના બંને તરફના લોકોને અવરજવર કરવા, વાહનોને આવવા જવા અને ખેડૂતી અને આમ જનતાને પોતાના કામકાજ અર્થે જવા નદી પર પુલ બનાવવામાં આવે છે, જેથી નદીની બંને તરફના ગામોની જનતાને સુલભ રહે છે. મેઘરજના અંતરિયાળ રાજસ્થાન સરહદ આવેલા મોટી મોયડીથી ઢેમડા જવાના રસ્તે આવતી વાત્રક નદી પુલ પરના અભાવે દર ચોમાસે બે મહિના બંને તરફના લોકોના વ્યવહાર કામકાજ અટકી જાય છે. તંત્ર દ્વારા પુલ ન બનતા ગ્રામજનો અને સરપંચ દ્વારા શ્રમદાન કરી નદીમાં પુલનું કામ શરૂ કરી તંત્રને પડકાર ફેંક્યો છે. મેઘરજના અંતરિયાળ અને રાજસ્થાન સરહદે આવેલા એવા મોટી મોયડી ગામથી ઢેમડા ગામ વચ્ચે વિશાળ વાત્રક નદી આવી છે. વાત્રક નદી ઓળંગીને મોયડી ગામના ખેડૂતોની લગભગ બસો પચાસ વીઘા કરતું વધુ જમીન ઢેમડા ગામે આવેલી છે. દરરોજ ખેડૂતોને ખેતીકામ માટે નદીમાં થઈ અને ઢેમડા જવું પડે. તે સિવાય રાજસ્થાનના પચીસ કરતાં વધુ ગામના લોકોને અવરજવર કરવા માટે વાત્રક નદી ઓળંગવી પડે છે. જે રીતે વાત્રક નદીને પેલે પાર આવેલા ઢેમડા ગામના લોકોનો તમામ વ્યવહાર મોટી મોયડી ગામ સાથે છે. સસ્તા અનાજની દુકાન, વિદ્યાર્થી અને હાઈસ્કૂલ, દૂધ ડેરી, સહકારી બેંક, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, તમામ સુવિધા મોટી મોયડી ગામે છે. દર ચોમાસે જ્યારે નદીમાં પૂર આવે ત્યારે બંને તરફ ખેડૂતો, વિદ્યાર્થી અને આમ જનતા બે માસ સુધી સંપર્ક વિહોણા બને છે. આ સમસ્યા આજની નથી, આઝાદીના આટલા વર્ષો થયા. ગામના વડીલો, અગ્રણીઓ આ બાબતે તંત્રમાં રજૂઆત કરીને થાક્યા, પરંતુ તંત્ર દ્વારા પુલ બનાવવામાં નથી આવતો. દર ચોમાસે ગ્રામજનો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. છેવટે બંને તરફના ગ્રામજનો એકઠા થઈ સરપંચને પણ રજૂઆત કરી અને પોતાની જાતને શ્રમદાન દ્વારા વાત્રક નદીમાં પુલનું કામકાજ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. ગામના ખેડૂતો પાસેથી ટ્રેક્ટરો, જેસીબી લાવી વાત્રક નદીના પટમાં કાંકરો લાવી પૂરણ શરૂ કર્યું. ગામની મહિલા, ખેડૂતો સહિત તમામ લોકોએ જાતે શ્રમદાન કર્યું. નદીમાં નાખવાના ભૂંગળા પણ માડી લાવ્યા. ચોમાસું, ખેતી, બાળકો અને અભ્યાસ અને આમ જનતાનું વ્યવહારિક કામકાજ ન બગડે તે માટે પુલનું કામ શરૂ કર્યું છે. આટલા વર્ષો બાદ પણ ગ્રામજનોને પુલની સુવિધા ન મળતા તંત્ર સામે પડકાર રૂપ શ્રમદાન દ્વારા ગામ લોકોએ કામ શરૂ કર્યું, ત્યારે ગ્રામજનોનું શ્રમદાન જોઈ તંત્ર જાગે અને વાત્રક નદી પર પુલ બનાવી આપે તેવી માંગણી કરી છે.
મોટી મોયડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં મોટી મોયડી અને ઢીમડા વચ્ચે વાત્રક નદી પર વર્ષો જૂની અમારી પુલ બનાવવાની જે માંગ છે તે સરકારશ્રી દ્વારા મંજૂર થતી નથી. અને આપ અત્યારે જોઈ શકો છો કે ચોમાસામાં બંને ગામો વચ્ચે આવન જવન માટે ખૂબ જ તકલીફ પડી રહી છે. અમારા ખેતી માટેના કામ હોય તો મોટી મોડીના બસો જેટલા ખેડૂતોની ઢીમડામાં જમીન હોવાથી તેઓ રોજ હજારો વખત અમારે આવન જાવન કરવું પડે છે. અમારા બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે મેઘરજ અને મોડાસા જવા માટે આ જ રસ્તો હોય, અહીંયા ખૂબ જ તકલીફ પડી રહી છે અને આપ અત્યારે જોઈ શકો છો તેમ ગામના લોકો દ્વારા શ્રમદાન કરી અને અમે અહીંયા કામચલાઉ રસ્તો બનાવી રહ્યા છીએ. એ ખૂબ જ સરકારશ્રી માટે અને અમારા છેવાડાના ગામડાઓમાં અમને સવલતો મળે એ માટે અમારી આગ્રહભરી વિનંતી છે.
જેડી ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.